મેં કંટાળી ગયો. હવે આવો ધંધો કરવાનો છે, ટ્રેક્ટર વેચી મારવું છે અને હવે સંન્યાસ લઈ રહ્યો છે. બાબા ચિંપુ નોમ રાખવું. હવે બધું કરવું પડશે, આવું કરવું જ નહીં ને. હવે કંટાળ્યો હું તો. શું કરવાનું આખો દાડી કોમ કરી કરી કોઈ ભાળતા જ છે ને. આસન લઈ રહ્યું છે, લેબડા નેસે જઈને મંદિરે હોય એ જઈને બે જવું છે ને. હવે બધું કરવું છે. ચાર ચોક આયા છે, હવે મંદિર હશે ખરું હોય તો. હું હવે જોઉં એ હર્યું ને મંદિર તો. હા હા, કેટલા જાશે ને હેડે. હા, તો હેડ તારે એટલા મંદિરે જવું, હવે પજે લાગુ, દર્શન કરીને બેહી જાવું છે. હવે હવે ધંધો કરવો જ નહીં ને એની. હવે ધંધો નહીં કરવો. જા દે મંદિરે દર્શન કરવા અને બાવ બની ગયું હવે તો. હવે આ દુનિયામાં કોઈ રાખ્યું નહીં. જય માતાજી જોગણીમાં. હવે મન તો બાવામ રાખજો. હવે હવે બે આવું છે. જય માં, જય રાખજે માં. હવે બાવ બની છું માં. માં હવે બે આવું આગળ હું હોય છે એક લેબડો જોઈને હારો હો. રક્ષ હા, દરવાજો હવે. જય માં રાખજે. બાળ ચીમકુ બની ગયા હો. યાર, શેતીમાં તો કઈ રાખ્યું નહીં, ત્યાં જ કરે હવે બેસી મારું ગીત પહેરીને હવે જઈ ગયો. હા, જગ્યા હારી હોય બેહવું પડશે. પાછું બેસી ગયું. હવે લોટો બોટો લઈ આવું, હું પાણી ભરતા આવું. બાબા ચીંપુ બની ગયા. સલમ બલમ ભરું.
ત્યાં હવે ચેક દોરાવું પડશે. ના તો કોઈ હવે સારું ધુનારું હોત ને તો સારું હતું. હવે સારું હોય ને, હવે સાધુ મહારાજ હોય ને, હા ન્યા મહારાજ તો બેઠા છે. ના હોય તો જાય બાબા પાસે જતો કોઈ દોરાવ દોડા બોડા જોતા હોય તો. જય હો બાબા, જય હો બાબા, પ્રણામ બાબા.
આવો બચ્ચા,
હા, અચાનક હોય કે બાબા, તમે વાંકણ આશ્રમ કર્યો હે એમ?
બેઠો બેઠો. ઓય, સંન્યાસ લીધો છે આજ આજથી.
ત્યાં એમ આજથી લીધા એમ? તો મારું વાત તો કોઈ જોજો ને બાબા, મારા પૈસા ની નહીં રહેતું હોય.
શું જોવું છે કો? એવું છે એમ? ઓમાં તો આરા પૈસા દેખાતા નહીં, તું જાતા સમય આ પાઘડી એ નહીં રેતા.
ના હોય એમ?
હા, શું એના કરતા મારા જોડે બેસી જાવ સંન્યાસ લેવા.
એમ એમ વિચારો તો હળો.
હમ હારું વળો તો વિચારજો ને, પૈસા તો રહે નહીં કોઈ દાડો.
હા,
આ લેખાવું તો બધી ઊંધી જાય રહી.
એવું એમ ને?
હમ હા,
હા હા, હું રજા લઉં, હું હવે નીકળું. હું ના, એ તો હું વિચારું તો આગળ હવે ભવિષ્યમાં
રેવું નહીં હોય સંન્યાસ નહીં લેવો, પૈસા પૈસા તો કોઈ દાડો નહીં આવે, બધા હળવે જ જાહે.
એમ એ તો જોવા તો આગળ જતા હવે શું થાય બાબા. હું નીકળું છું. જય હો બાબાની,
હારું એટલે થોડું પોણી સોટું તારું ઉપર પૈસા આવે જ કદાચ.
જય હો બાબા.
ઓટો મારવા આવ્યો છે અને હવે એક વાત ફાઈવ સ્ટાર કોમેડી બોયમાં વિડીયો આવ્યો છે ચેનલમાં, તે એક વાત અભળાય છે કે બાબા ગોમમાં આવ્યા છે, તો મારે ખબર પાડવા જવું છે કે બાબા જેટલે બેઠા છે, જ્યાં મંદિરે બેઠા એ જોવા અને અહીંયાના પરચા અભળાય છે, સાચી વાત કે ખોટી વાત?
કાકા, તમે બકરા સારું છો ગયા હતા?
હા, હું તો રોડો રોડો સારતો તો બકરા.
આપણે જોગણીમાન મંદિર નહીં, એ કણ બાબા ચિંપુજી કો કેવું આવે છે.
હા, એવું હે?
ઉએ
ચાર
હમણાં જ આયા છે. ઉએ ઉએ હડો હડો
એમ તો આપડે જોવા પડીએ. હેડો જોવા, હેડ તાર આપડે એ તો હેડો.
બકરા તો સારે જાઓ.
એટલે મને પણ તારો તો હાસ ના મનાય બુડા. આપડે અલ્પિતજીને ફોન કરો. ઉભો ફોન કરો અલ્પિતજીને.
કરો કરો.
અલ્પિતજી ફોન લાગતો નહીં. હેડો આપડે ડાયરેક્ટ જાઓ.
હા હા.
હેડો
આ પેલા બાબા અહીંયા જાવ છે ને હજી કેટલું શેટું છે, પેલા ચોકડી બેઠા લાગે છે, અહીંયા જવું પડશે.
એટલે ચાલ જો અલ્પિતજી.
એટલે તમારો ફોન આવેલો હતો, મારો સીટો ફોન હતો.
તો તારે અમે તારે તમને પૂછવા હતા કે બાબા ચિંપુજી ચોક કે આયા હે, હવે ચો આયા છે અમને ખબર હતી ને અમે આનો હાથ ચેવર નો માના.
એટલે મને ખબર નથી પેલા ચોકડી આયા છે. એટલે બાબા ચમત્કારી છે કે?
હવે મને એવું લાગે કે બહુ ચમત્કાર કરે છે.
ઉવે ઉવે, મને એવું ખબર. આપડે જોઈએ તો આવા તાર.
તો હેડો તાર આપડે જાતા હેડો તાર.
બસ.
અમારે વડે અને હગું થતું ને અને વહુ ગોતવી છે એ પૂછવું છે મારે.
બાબાને કે વહુ ના મળે કોઈ નહીં, પણ કકરાઈએ દેવો છે ઓને.
ખગરાઈએ દેવો છે મૂળ અને ઘોડા સડાઈ જ રહેવું છે.
જો અલ્યા ઓની ઉંમર કેટલી થઈ ગઈ? આ તો વધતો નહીં, તને ખબર નહીં. આ હું પાળો તારનો આવડો ને આવડો જ છે,
અને તો પચીસ ઉંમર છે,
છે જ નહીં. હવે તો કોઈ છોડીએ ના હાલે.
પણ શું કરવાનું? એ ભરત,
ગામના કોઈ તકે તો કેવું છે મારે હવે કે બાબા આયા છે.
એટલે ભરતભાઈ આવો, ચેટલે ગયા હતા તમે?
હા તો બસ અમે જે બાબા હતા અહીંયા દર્શન કરવા ગયેલો હતો.
હા,
બાબા આમ તો બાબા આમ તો સારા લાગે છે.
તમને કોઈ જોઈ આલ્યું?
હા જોયા તો મારા આ લેખા જોઈ હતી એની તો કે તમારે કે પૈસા પૈસા નહીં આપે. મેં પછી એને કે પગ આમ કોક પાણી સોટ્યું હતું કોણ
મારે કોઈ જોરાવ ના, પણ દિલીપભાઈ ના છોકરાને હગાઈ થતી નહીં એટલે મને બતાવો છે.
હવે એવું એમ.
મને થોડો પૂછાન કો આમ ચો હારું જાણે
હા તો પૂછી લે તો ના હોય. હા હારું એમ તો કમ્પ્લીટ, એમ તો જોવું નહીં પડે કોઈ એવું આગું તો હાર થોડો
તો હેડો તારે આપડે પૂછાડો, તમે હંકા થાવ ને પાછું.
આમ પાડી ને એટલે
એ હાર તો બતાવી દે એમાં તો ના નહીં.
તારે આજ તો કરી જ નાખવું છે હો.
આ દે તારું હગું પાકું છે.
હા જોગણીમાં નું મંદિર આપણે ના તો દર્શન કરીને નીકળીએ બરાબર ને. જય જોગણી
જય જોગણીમાં, સૌનું હારું કરજે.
માં હાવનું હારું કરી પછી અમારું હારું કરી. જય જોગણી માં. પેલા બેઠા હો બાબા.
ચિંપાંજી બાબા બેઠા છે એમ ને, એ નામ એવું છે ને.
હોવે હોવે એવું નામ બાબાની જય હો.
જય
જય હો બાબા.
જય હો બાબાની,
હો બાબા, જય હો બાબા.
બડે તું જ રે.
જય ચિંબા બાબા.
લઈ ભાઈ બેહો.
અમે જોવરાવા આયા છો.
અમારે થોડો પૂછવું છે
શું પૂછવું?
આ ભાઈને હગું થતું નહીં, પચીસ વર્ષ થઈ ગયા છે.
તો ઓનું તમે કોક જોઈ આલો ને,
પચીસ વર્ષ થઈ ગયો. આ તો આવ્યો તો હમણે.
હા બાબા એટલે હું એને લઈને જ આવ્યો,
આ અહીંયા અમે ભાળ્યું નતું ને એટલે ભરતભાઈ બતાવવા લઈને આયા હતા.
હું બતાવવા જ આવ્યો હતો બાબા.
એવું છે.
હોવે
હવે ઓનું શું કરશે? ઓના જેવી જ મળશે થોડી જાડી જાડી.
જે મળે પણ
ચાલશે ને ભયા?
ના,
નહીં ચાલે જાડી તો પતળી જ માર ક્યાં જ ગુતી આલવી તને.
તમે બાબા છો, કોક ચમત્કાર કરો.
ચમત્કાર તમે જોઈ આલો કે હાથે જોઈ?
તમે કોક જોઈ આલો હાથેડીમાં જોવો.
આમ તો રેખાઓ તો કે છે કે હગું તો થાય ઓનું, પણ ભવ રહે નહીં ઘણા દાડા, બે દાડા રહે.
એનું શું કારણ બાબા?
આટલું શરીર જોઈને કોણ રહે?
ગજબ બેઇજ્જતી હૈ.
હવે જો આનું શરીર બહાર જેવું શરીર છે આનું.
અને બાબા બીજું આ મારા ફોન ને રિચાર્જ રહેતું નહીં.
ફોન ને રિચાર્જ નહીં રહેતું.
હોવે
હવે બાબાને જોવું પડે થોડું.
જોઈ નાખો તો.
હેડો હું થોડું જોતા આવું.
રિચાર્જ તમે હવે સો રૂપિયાનું કરાવો છે રે,
અમાર જોડે જેટલા પૈસા હોય એટલા આનું કરાવો બાબા તા.
ત્રણસો નું કરવું પડે.
તો તો તમારે પાલ આવો જ છું લેવા.
ત્રણસો કર્યા વગર તો ના રે ભાઈ, સો રૂપિયા રિચાર્જ તો શું રે?
કેમ ના રે?
તમે બાબા કોક કરો, ચમત્કાર કરો બાબા તમે.
શું ચમત્કાર કરું કહો? ઓને વહુ તો આવજે, ખર્ચો જાય પણ રહે નહીં વહુ.
એવું બાબા એવું કરો તો એને વહુ વહુ રે એવું કરી બતાવો.
એવું કરી બતાવવું પડશે તો પછી જાડી હશે.
હા બરાબર, જે હોય આપડે ચાલશે.
હવે થોડો હું મંત્ર કરું, દસ દાડામાં આવી જાવ.
હમ
ઓમ ક્લીમ ક્લીમ સાહા, ઓમ ક્લીમ સાહા. એક મિનિટ બેહો શાંતિથી, અવાજ ના કરતા. ક્લીમ ક્લીમ સાહા.
અરે મરસા આવી ગયો બાબાના હાથમાં તો.
જય હો બાબા, બાબા ને ચમત્કાર છે.
જય હો બાબા.
જય હો બાબા, જય હો.
આ બાબા હાથા છે હો. જય હો બાબાની જય હો.
આ મરસા તમે એક એક વળગાડ દેજો ઉપર,
જય હો બાબાની.
હમ, કન્યા કર.
પોણિયારે કે ઘરે કે ગમે એ.
કમ્પ્લીટ થઈ જાય ને આમ બાબા?
આ કમ્પ્લીટ વાનું હગઈ થઈ જાય.
હવ લ્યો બાબા દક્ષિણા.
હા
તથા
બાબા મારા પાસે તો દક્ષિણા તો નહીં, સિલ્વર પડી છે.
હો કાકા,
ચલો લાવો
હા સાહેબ.
થોડા મેરો બધું હવે મેલ દો.
કાકા શેમાં જોડે?
સલામ બિલમ પીવી છે?
અલા કોઈ નહીં હાલવા રાખ
હવ બી ના ખાલા. લાવો બાબા. બોલો ચિંપાંજી બાબા કી.
ઈ જય.
બાબા રેવા દો હવે, સલામ અમાર નહીં પીને અમાર મોડું થાય છે.
થોડી થોડી પીતા જો.
ના ના મારા મોડું થાય.
ના ના બાબા, અમાર ઢોરા દોવાના છે પર.
થોડા દોવાના હાર વડો તો આવજો પાછા હોય.
હોય. એ હારું બાબા, અમે જ હવે.
એ હાર વડો, તારું હગું થઈ જાય બટી.
એ હારું બાબા, તલે હાથ વાળા લાગે નહીં?
હારું.
હા સાળા બાબા છે બરાબર.
માર થઈ ગયું તારે.
હવે બાબા ના હાથમાં મસ્ત આવી ગયો. બોલો.
બાબા બાબા મતલબ ચમત્કારી છે બાબા.
ઓય બોલો ચિંપાંજી બાબા કી.
હા જય.
જય.